એક જ જેવા બે પથ્થરાઓની વાર્તા જેમાં પહેલો પથ્થરો અસફળ થાય છે અને બીજો પથ્થરો સફળ થાય છે એ વિશેની છે. એક મૂર્તિકાર મૂર્તિ ઘડવા બનાવવા માટે બે એક જ જેવા પથ્થરાઓ લાવે છે. મૂર્તિકાર પહેલા પથ્થરાને છેણી અને હથોડી વડે મૂર્તિ બનાવવાનું ઘડવાનું શરૂ કરે છે. તયાં તે પહેલો પથ્થરો બોલ્યો, ચીસ પાડવા લાગ્યો, મારા પર આ છેણી હથોડીના ઘા મત કરો, મને મત મારો, મારાથી આ છેણી હથોડીના ઘા સહન નથી થતા. તોય મૂર્તિકાર તેને ઘડવાનું મૂર્તિ બનાવવાનું ચાલુ રાખે છે પણ તે પથ્થર તો વારે ઘડી બૂમો પાડતો જ રહે છે. અંતે તે મૂર્તિકાર તે પહેલા પથ્થરાને ઘડવાનું મૂર્તિ બનાવવાનું છોડી દે છે. અને હવે તે મૂર્તિકાર તેની સાથે લાવેલા બીજા પથ્થરાને ઘડવાનું મૂર્તિ બનાવવાનું ચાલુ કરે છે. તે બીજો પથ્થરો કશું જ બોલતો નથી અને છેણી હથોડીના ઘા સહન કરતો જાય છે. વચ્ચે પહેલો પથ્થરો બીજા પથ્થરાને કહે છે કે તું બૂમો પાડ, બોલ, તો તે મૂર્તિકાર તારા પર છેણી હથોડીના ઘા નહીં કરે. પણ બીજો પથ્થરો તો કશું જ બોલ્યા વગર ઘા સહન કરતો કરતો ઘડાતો જાય છે. અંતે તે બીજા પથ્થરામાંથી ખૂબ જ સુંદર સારી મૂર્તિ તૈયાર થાય છે. પછી અમુક લોકો મૂર્તિઓ ખરીદવા આવે છે. તે લોકો આ બીજા પથ્થરામાંથી બનેલી ખૂબ જ સુંદર સારી મૂર્તિ એવી આ મૂર્તિને ખરીદે છે. સાથે સાથે તે લોકો મૂર્તિકાર પાસેથી પહેલા પથ્થરાને પણ નાળિયેર ફોડવા વધેરવા માટે લઈ લે છે. પછી તે બીજા પથ્થરામાંથી બનેલ મૂર્તિની લોકો મંદિરમાં પ્રતિષ્ઠા કરે છે. તેની આરતી ઉતારે છે. સેવા ચાકરી કરે છે, પગે લાગે છે, ફૂલો પધરાવે છે, દર્શન કરે છે. અને ત્યાં પહેલા પથ્થરા પર લોકો નાળિયેર ફોડે છે, ઘા કરે છે. તે પહેલો પથ્થર ખૂબ જ દુ:ખી છે તયાં બીજો પથ્થર ખૂબ જ સુખી છે. ત્યારે તે પહેલો પથ્થરો બીજા મૂર્તિ બનેલા પથ્થરાને પૂછે છે કે આપણે બંને એક જ જેવા હતા, સાથે જન્મ્યા ઉછેરાયા તો તારે આટલા સુખો અને મારે આટલા દુ:ખો? તો મૂર્તિ બનેલ બીજો પથ્થર બોલ્યો કે જ્યારે મૂર્તિકાર તને ઘડી રહ્યો હતો ત્યારે તે છેણી હથોડીના ઘા સહન ના કર્યા અને ત્યારે મેં મૂર્તિકારના છેણી હથોડીના ઘા સહન કર્યા તેથી હું ઘડાયો અને મૂર્તિ બન્યો.
અને તું ના ઘડાયો અને પથ્થરાનો પથ્થરો જ રહ્યો. આ વાર્તામાંથી આપણને એ શીખ બોધ મળે છે કે મૂર્તિની જેમ સફળ થવું હોય તો ઘડાવું પડે, ઘા સહન કરવા પડે, વેઠવું પડે, લડવું પડે અને આ બધું ના સહન કરીએ, ના વેઠીએ, ના ઘડાઈએ, ના લડીએ તો પથ્થરાનો પથ્થરો જ રહે છે, અસફળ રહે છે. અહીં મૂર્તિ બનેલ બીજો પથ્થરો ઘડાઈને, લડીને સફળ થાય છે અને નાળિયેર ફોડવા રહેલ પહેલો પથ્થરો ના ઘડાઈને, ના લડીને અસફળ થાય છે.